પ્લાસ્ટિકના કોથળાના રોલના માલની આડમાં રાજસ્થાનથી આઈસર ટ્રકમાં લાવવામાં આવી રહેલ રૂપિયા પંદર લાખથી વધુ કિંમતના વિદેશી દારૂનો જથ્થો સહિત કુલ રૂપિયા બત્રીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. પ્લાસ્ટિકના કોથળાના રોલના માલની આડમાં હતા રાજસ્થાનથી આઈસર ટ્રકમાં લાવવામાં આવી રહેલ રૂપિયા પંદર લાખથી વધુ કિંમતના વિદેશી દારૂનો જથ્થો સહિત કુલ રૂપિયા બત્રીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ તથા police inspector N G Jadeja નાઓની દોરવણી હેઠળ police sub inspector D R Desai નાઓની ટીમના માણસો પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા સારું શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ. પેટ્રોલિંગ દરમિયાન મોડી રાત્રિના ટીમને મળેલ માહિતીને આધારે હાલોલ તરફથી એક આઈસર ટ્રક ટી એન અડતાલીસ બી ટી છવ્વીસ ત્રેવીસની આવી રહેલ હોય. આઈસર ટ્રક થોડી જ વારમાં વડોદરા બાયપાસ ગોલ્ડન ચોકડી થઈ હાઈવે રોડ થઈને કપુરાઈ ચોકડી તરફ જનાર હોય. આ આઈસર ટ્રકમાં પ્લાસ્ટિકના કોથળાઓની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે તેવી માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાલોલ ટોલનાકા નજીક દરજીપુરા આરટીઓ કચેરી તરફ જવાના રસ્તાના નાકે રોડની સાઈડમાં વોચ ગોઠવેલ. વોચ દરમિયાન હાલોલ તરફથી માહિતી મુજબની આઈસર ટ્રક આવી હાલોલ ટોલ નાકા પસાર કરીને ગોલ્ડન ચોકડી તરફ જતી હોય. આ આઈસર ટ્રકને ઊભી રખાવીને ટ્રકમાં હાજર ડ્રાઈવર નામે રમેશકુમાર અર્જુન રામ ખિલેરી, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ ગામ ગુલેકી બેરી, શોભલા દર્શન, તાલુકા શેરવા, જિલ્લા બાડમેર, રાજસ્થાન રાજ્યની ઝડતી કરતા તેની પાસેથી બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા બે હજાર મળીને આવતા આ ડ્રાઈવરને સાથે રાખીને ટ્રકમાં જોતા પ્લાસ્ટિકના કોથળાના રોલના બંડલોના માલ રાખેલ હોય. આ બાબતે ડ્રાઈવરને પૂછતા ડ્રાઈવરે બિલ રજૂ કરેલ, જેમાં રાજસ્થાનના જયપુર ખાતેથી પ્લાસ્ટિકના કોથળાના રેલનો માલ ભરવામાં આવેલ હોય. આ માલ મહારાષ્ટ્રના વસઈ વિરાર ખાતે લઈ જવા અંગેની માહિતી હોય, પરંતુ આ ટ્રકમાં પ્લાસ્ટિકના કોથળાઓના આડમાં વિદેશી દારૂનો જથ્થો હોવાની માહિતી ટીમને હોય, જેથી ટૂંકમાં ખાતરી તપાસ કરતા ટ્રકમાં પ્લાસ્ટિકના કોથળાઓના રેલનો માલની આડમાં અમાલની નીચે વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખી લઈ જવામાં આવતો હોય. આ વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પ્લાસ્ટિકના કોથળાઓના રોલનો માલ અને તેના નીચે રાખેલ તમામ વિદેશી દારૂ ઉતારીને ખાતરી કરતા Royal Challenge, McDowell's Number One, All Seasons, Royal Stag બ્રાન્ડનો વિદેશી દારૂનો ભરેલ બોટલો નંગ દસ હજાર સાતસો અઠ્યાસી, કુલ બોક્સ નંગ ત્રણસો અગિયાર, કિંમત રૂપિયા પંદર લાખ છત્રીસ હજાર નવસોનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા વિદેશી દારૂનો જથ્થો વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે રાખી વિદેશી દારૂની હેરાફેરી કરતા હોવાનું જણાતા આ પકડાયેલ ડ્રાઈવરની પૂછપરછ દરમિયાન પકડાયેલ ડ્રાઈવર રમેશ કુમાર ખિલેરીને જયપુરથી અનિલકુમાર ઢાકા, રહેઠાણ ગામ ચોહટન, જિલ્લા બાડમેર નાઓને પ્લાસ્ટિકના કોથળા અને તેના નીચે વિદેશી દારૂનો જથ્થો રાખેલ આઈસર ટ્રક આપી વડોદરાની આસપાસ મળવા માટે જે વ્યક્તિ આવે તે વ્યક્તિના કયા મુજબ આ આઈસર ટ્રકમાંનો વિદેશી દારૂનો જથ્થો પહોંચાડવા માટે જણાવતા પકડાયેલ ડ્રાઈવર ઇસમ પોતાના આર્થિક ફાયદા માટે આ પ્લાસ્ટિકના કોથળાને તેના નીચે વિદેશી દારૂનો જથ્થો રાખેલ આઈસર ટ્રક લઈને વડોદરા તરફ આવેલાનું અને હાલોલ ચોકડી ખાતે હેમંત દાકા નામનો ઈસમ આ ટ્રક ડ્રાઈવરને મળી વિવો કંપનીનો મોબાઈલ સિમ કાર્ડ સાથેનો રૂબરૂમાં આપી જઈ મોબાઈલ ફોનથી આ વિદેશી દારૂ લેવા માટે આવનાર ઈસમ સંપર્કમાં રહી વિદેશી દારૂનો જથ્થો વડોદરાની આસપાસમાં મળી મેળવી લેનાર હોવાથી અને આ ડ્રાઈવર પાસેથી મળેલ બે મોબાઈલ ફોન પૈકીનો આ આપી ગયેલ એક મોબાઈલ ફોન હોવાનું જણાવેલ. વિદેશી દારૂનો જથ્થો, પ્લાસ્ટિકના કોથળાના રોલનો માલ, તેના બિલો, આઈસર ટ્રક તથા તેના પેપર્સ નકલ, મોબાઈલ ફોન બે, રોકડા રૂપિયા બે હજાર મળી તમામની કુલ કિંમત રૂપિયા બત્રીસ લાખ નવ હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ ચાલક તથા વિદેશી દારૂનો જથ્થો મોકલનાર અનિલકુમાર ઢાકા અને ડ્રાઈવર પાસેથી વિદેશી દારૂ મેળવવા સંપર્કમાં રહેવા માટે મોબાઈલ ફોન આપનાર હેમંત ઢાકાનાઓ સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાયદેસરની કાર્યવાહી કરી ગુનો રજીસ્ટર થવા અને આગળની તપાસ માટે હરણી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપીના નામ અને સરનામું: પકડાયેલ રમેશકુમાર અર્જુનરામ ખિલેરી, ઉંમર વર્ષ છવ્વીસ, રહેઠાણ ગામ ગુલેકી બેરી, તાલુકા શેરવા, જિલ્લા બાડમેર, રાજસ્થાન. વોન્ટેડમાં અનિલકુમાર ડાકા, રહેઠાણ ગામ ચોહટન, બાડમેર. વોન્ટેડમાં હેમંત ડાકા, સરનામાની ખબર નથી. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector R G Jadeja, police inspector H D Tuvar નાઓનો, police inspector A G Jadeja, police sub inspector D R Desai, ટીમના સ્ટાફના મહેન્દ્રસિંહ, કુલદેવસિંહ, અજીતસિંહ, નીતિનભાઈ જેનો લાભેદ્દીન, પ્રતિપાલસિંહ, કાંતિભાઈ, સંજયભાઈ, કિરણભાઈ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.